જીપીએસસીની પરીક્ષાને ધ્યાને લઈને જિલ્લા સેવા સદન ખાતે બેઠક યોજાઈ. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા તમામ પરીક્ષા સ્થળોએ સીસીટીવી ઉપરાંત અન્ય સુરક્ષાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સૂચના અપાઈ. દાહોદ જિલ્લામાં કુલ ત્રેવીસ પરીક્ષા કેન્દ્રો પર કુલ છ હજાર ત્રેપન જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. દાહોદ દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ દાહોદ જિલ્લામાં લેવાનાર જીપીએસસીની પરીક્ષાના સુચારુ આયોજનમાં માટે બેઠક યોજવામાં આવી હતી. ગુજરાત જાહેર સેવા આયોગ આયોજિત રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમિનરી પરીક્ષા દાહોદ તાલુકામાં કુલ ત્રેવીસ પરીક્ષા કેન્દ્રો પર કુલ છ હજાર ત્રેપન જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. આ બેઠક દરમિયાન પરીક્ષા નિમિત્તે કરવામાં આવતા જરૂરી ફેરફાર, સ્ટ્રોંગ રૂમની સુરક્ષા માટેની વ્યવસ્થા સહિત તમામ પ્રકારની લેવાતી સાવચેતી અંગે વિસ્તારપૂર્વક ચર્ચા અને સૂચના સહિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પરીક્ષા દરમિયાન નિયુક્ત કરેલ તમામ અધિકારીશ્રીઓએ પરીક્ષાની તમામ પ્રકારની જવાબદારી નિભાવવાની રહેશે. ઉમેદવારોએ પોતાની સાથે I card અને કોલ લેટર ફરજિયાતપણે રાખવા અને જે તે સુરક્ષા અધિકારીશ્રીઓએ ઉમેદવારોના I card અને કોલ લેટરને ચેક કરવાના રહેશે એમ આ બેઠક દરમિયાન જણાવાયું હતું. સાથોસાથ ઉમેદવારને mobile phone, smart watch, earphone, cellular phone, calculator કે અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ સાથે પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ મેળવવાની સખત મનાઈ છે. જો કોઈ ઉમેદવાર mobile phone, smart watch, earphone, cellular phone, calculator કે અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ સાથે પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ મેળવશે તો તેને ગેરશિસ્ત ગણવામાં આવશે અને ઉમેદવારની ઉમેદવારી રદબાતલ કરવા તેમજ ફોજદારી કાર્યવાહી કરવા સહિતના પગલાં લેવામાં આવશે, તેની સર્વ ઉમેદવારોએ નોંધ લેવી. આ દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, ડીવાયએસપી શ્રી એસ ડી રાઠોડ, દાહોદ પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે સહિત તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી એ એ બારિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી યશપાલસિંહ વાઘેલા, પુરવઠા અધિકારી શ્રી મિતેશ વસાવા તેમજ અન્ય અધિકારીશ્રીઓ સહિત દાહોદ જિલ્લાની શાળાઓના આચાર્યશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. T V eighteen news, Dahod.